જી સર, આપણે જે રોડ સેફ્ટીને એવોર્ડ એનાયત થયો છે, શું કહેશો?
જિલ્લામાં દર મહિને ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કાઉન્સિલની એક મિટિંગ થતી હોય છે, જેની અંદર તમામ અલગ અલગ વિભાગના સ્ટેક હોલ્ડર હોય છે અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ થાય છે, જેની અંદર પોલીસ વિભાગ, આરટીઓ, આરએનબી અને અન્ય તમામ વિભાગો જોડાતા હોય છે. જેની અંદર રોડ સેફ્ટીને લગતા મતલબ ઘણા બધા એની અંદર આસ્પેક્ટ હોય છે. અકસ્માત ઓછા કરવા, કોઈ વ્યક્તિને ઇન્જરી થાય તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવા બાબતનું, ઇન્વેસ્ટિગેશન બાબતના, હિટ એન્ડ રનમાં જે કમ્પન્સેશન મળે છે એ બાબતમાં, ઘણી બધી અલગ અલગ સરકારની જે સારી યોજનાઓ છે એમાંથી જે વિક્ટીમ હોય એને કેવી રીતના લાભ થઈ શકે એ પણ ઘણી બધી બાબતો આની અંદર ધ્યાને લેવામાં આવે છે. અને આપણે વર્ષ બે હજાર ત્રેવીસની વાત કરીએ તો એની અંદર ખેડા જિલ્લા પોલીસ દ્વારા અને આરટીઓ દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવેલી અને કલેક્ટરશ્રી દ્વારા સતત તેનું સુપરવિઝન થઈ અને ખૂબ જ સારી કામગીરી જિલ્લાની થયેલી. આ માટે ખેડા જિલ્લાએ બે હજાર ત્રેવીસનું જે વર્ષ છે એની અસરકારક કામગીરીને ધ્યાને લઈ અને ગુજરાત રાજ્ય રોડ સેફ્ટી કાઉન્સિલમાં આપણો દ્વિતીય ક્રમાંક આવેલો. અને એ બાબતે ગઈકાલે મતલબ સોળ તારીખે ગૃહ રાજ્ય મંત્રીશ્રીની અધ્યક્ષતામાં રાજ્ય કક્ષાની એક મિટિંગ થયેલી. એમાં તમામ અલગ અલગ વિભાગોના પ્રતિનિધિ હાજર રહેલા અને ગૃહ રાજ્ય મંત્રીશ્રીના હસ્તે કલેક્ટરશ્રી, અમને અને આરટીઓ ત્રણેય સંયુક્ત રીતે ત્યાં જઈ અને આજે એવોર્ડ છે એ અને બે લાખ રૂપિયા ચેક એ જિલ્લાને મળેલ છે. એટલે આપણી માટે ગૌરવની વાત છે અને હજી પણ વધારેમાં વધારે સારા કાર્ય કરવા માટે પ્રતિબદ્ધ છીએ. અને દર મહિને જે રોડ સેફ્ટી કાઉન્સિલની મિટિંગ થાય છે એમાં તમામ મુદ્દાની ગહન રીતે ચર્ચા કરવામાં આવે છે.